જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને અમારે વાડીએ પાવભાજી બનાવવાની હતી, એટલે આપણે પેલા છે ને અહીંયા વટાણા બાફા મૂકી દીધા છે. અને આ જો સુલો માઇન માઇન જગે છે. તો જો આ પેલા છે ને અહીંયા કુકરમાં આપણે વટાણા બાફા મૂક્યા છે ને બીજું બધું છે ને એ તપેલામાં બાફવાનું છે. અને વટાણા જલ્દી સડે નહીં ને એટલે પેલા મૂક્યા છે અહીંયા. અને બીજું બધું છે ને સુધારવાનું કામકાજ હજી શરૂ છે. અહીંયા અમારું બધું જો સુધારવાનું કામકાજ હાલે છે. તો રીંગણા સુધારી નાખ્યા, ટમેટા, આદુ, લીંબુ, આ મરચાં, આ ભાજીનો મસાલો, કોથમરી, ડુંગળી, તો આ બધું લઈ આવ્યા છે. એને આ છે કોબી. તો હવે છે ને આપણે આ કોબી સુધારવાનું ચાલુ કરી દેવાનું છે. તો પેલા તો ઉપરના પાન બધા કાઢી નાખવાના છે. એક ચાકુ લાવો.
લુગડા મેં ના એ જોયા ખાલી
તો હવે છે ને આ બધું બાફા મૂકી દેવાનું છે. તો જો આપણે મોટા તપેલામાં નાખી દેવું.
ઘડીક બેઠા,
બધું બકાલું ધોઈને વટાણા બફાઈ ગયા છે.
ઘડીક બધા બેઠા ને બેઠા પછી અમે ગાંઠિયા લઈ આવ્યા, કાં ઓલા કેવા ભૂંગળા લઈ આવ્યા, પડીકા ખાધા ભૂંગળાના, એ બધું કર્યું. પછી ગાંઠિયા ચા કર્યો છે તો બે ભાખરી કરી, બે પડીકા
હવે નાખી દેવાનું છે પાણી આમાં.
ભેગા કર્યા બિચારા. આયા પેલા અહીંયા આવતા હતા બધા ગાડી બધું લઈને.
એમ નહીં, આ બધી લઈને આયા પોગાડવા પાછું પોગાડવા.
હા, એ જ હું કહેતી હતી તો કે મજા આવે કે અહીંયા કે
હા,
અહીંયા શું તમને
અહીંયા જ હોય ને
તો હું કહેતી હતી દાદા, હું કે અહીંયા
નખાય ને
કોણ છે?
ખમણ તો છુંદારે થઈ ગયું.
આગળ તો બે ત્રણ ટમેટા છે સીધું.
બધા સુધારવા છે પણ સલાડમાં નહીં જોવે પાછા.
એટલે તો કહું ચાર પાંચ એમાં નાખો.
હા, થોડા તમારા કોબી ધોઈ નાખું ને સલાડની કોબી. તારે શું કરવું?
બત્તી રાખું છું તમારી વીડિયો.
જો અહીંયા લસણ હતું ઓલા વાટકામાં, પછી આમાં ખાવણીમાં ઓલું આદુ છે.
લસણ આણે નાખી દીધું, એને ખબર એને નાખવાનું.
ખબર તો હોય જ ને.
આમ આમ ચમચો ઊંધો કરે આમ.
ખાય છે બધા.
મસાલા તો બધા ન્યા છે.
ભાજી બનાવી.
આ તો મઉ પાણી છે ને આવડું આ તો ઓલું છે હો.
એને કંઈક એવું લાગે ઢાંકી દીધી.
મીઠું. હા, બબ્બે લાઈટ નહોતું રાખવું કે હુરિયા કરે એટલે લાઈટ તો હોય તો એટલે લાગી જાય.
સલાડની ડુંગળી આપણે સુધારવાની છે. ધાણા સુધારવાની છે ને? હા, અહીંયા પડી હો મોટી ડુંગળી.
લાવો સુધારી.
જો પાછા તમારી પાસે હા, લે સલાડની ડુંગળી અને
લાવો.
પાવભાજીનો પ્રોગ્રામ,
ઓલી આ ડીશ.
ધાણા સુધારવા પડશે.
આ વાટકામ ધાણા સુધારી નાખવા અને ડીશમાં ઓલું સુધારી નાખવા.
ટમેટા.
અને આ તપેલી છે હજી વધારે.
આમાં
હા, સસ્તા ડુંગળી આવી.
વાડીયે પાવભાજી.
ઓલાના વાડીએથી ફોન આવે છે, હાલો ખાવા. હું તો હું
અમે અહીંયા અમારી વાડીએ છે, ખાવાનું જ કરીએ.
આમાં લણ છે.
તો ભલે રહ્યું એમાં.
માસી તો બોલી લાવો એટલે તો કહું છું.
ના ના, આમાં નાખી દો જબલા માસી આમાં છે.
ઈ જાડું મીઠું છે.
બધું આ ઓલું ઝીણું છે ને આ જાડું.
તપેલું હલ્લે ને અડાડીને નહોતું રાખવું બેન.
નહીં નહીં, એટલું બધું નથી બેન.
બેસી જાય તો હેરાન થઈ જાય,
તો ઘડીક બેસી જાય એટલે પછી તો સારું આવે.
નહીં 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 આવે,
વાંસ આવી જાય હો.
હા, સેપ તે બેસી ગયેલું થોડું થોડું.
ક્યાં બેસી ગયેલી છે? કાળું થઈ જાય પછી નો મજા આવે.
નહીં થાય, ન થાય કામ.
અરે મસ્ત બની હું ભાજી.
તો આપણે આ જો ભાજી તૈયાર થઈ ગઈ છે, જો એકદમ લાલ એવી મસ્ત. અને અત્યારે છે અંધારું, તો આપણે જો બેસી ગયા છીએ હવે બધા જમવા. અને જો આ પાવ લઈ આવ્યા છે.
અહીંથી જ લઈ જાવ છે તમારે પાસે.
ધીરે ધીરે અંબાવા માંડે. ભાઈ, આમે ખાવા બે.
આ પાવ પાવ છે ને ત્યાં મૂકી દેશે.